તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar Hindustani. સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. તો દોસ્તો આજ છે તારીખ 28/9/2024 અને શનિવાર. તો દોસ્તો આગળનો વ્લોગ તમે જોયો, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, વધારે વિષયની પાર્ટી હતી એટલે બહુ સપોર્ટ તમે કર્યો. અને આજે આપણે જઈ રહ્યા છીએ એક મોનતા પૂરી કરવા માટે. શું મોનતા છે, કઈ જગ્યાએ જવાનું છે એ તમને વિડીયોમાં બન્યા રહો, આગળ બતાવશું. અને બીજા નંબરમાં કે કોણે મોનતા મોની છે, તો મારો અંગત મિત્ર છે, મારો ભાઈબંધ છે, અને મારી ચેનલ માટે કરીને કે મારી ચેનલ મોનેટાઈઝ થાય તો હું આટલી ઓટલી મોનતા કરીશ. તો અમારે બંને મિત્રોને જવાનું છે મોનતા કરવા માટે. તો વીડિયો બન્યા રહો. આપણે થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈને રેડી તૈયાર. તો પહેલાં આપણે લઈ આવીએ મારા ભાઈબંધને, અહીંયાથી 5 કિલોમીટર દૂર છે, એમને લઈ અને પછી આપણે જઈએ મોનતા પૂરી કરવા માટે. કઈ જગ્યાએ મોનતા પૂરી કરવા જવાની છે, શું મોનતા છે અને કોણ છે મારો ભાઈબંધ, તો વીડિયો બન્યા રહો. તો વિડીયોમાં બતાવો ને આપણે ફટાફટ નીકળીએ. જય વડવાળા. બાબુજી રામ રામ, મજા કેવું છે તબિયત પાણી?
કેમ છો? બસ બઢિયા.
તૈયાર થઈને વહેલા અમારે પહેલા આવી ગયા તૈયાર થઈને.
તમે મળ્યા એટલે આનંદ છે.
સરસ. લે તો દોસ્તો આપણે જોયું છે કે વિડીયોની અંદર આગળ મેં વાત કરી હતી કે જે મારો ભાઈબંધ હતો મારા માટે કરીને, મારી ચેનલ માટે કરીને જે મતલબ કે મોનતા રાખી હતી, એ મોનતા કઈ જગ્યાએ હશે એ તો વીડિયો બનાવ્યો તમને બતાવશું. અને આ છે અમારા બાબુભાઈ ઠાકોર, જે અમારા ગામના જ છે અને મારો ખાસ એવો અંગત મિત્ર છે. અને આ તો શું છે, યુટ્યુબ પર પોતે યુટ્યુબ પર છે, હું યુટ્યુબ પર, એટલે યુટ્યુબરની વેદના જાણે શું સિચ્યુએશન હતી. શા બાબુલાલ?
હા, અને સૌ મિત્રોને નમસ્કાર અને વંદન, જય માતાજી.
હા હા, આમાં
અને સપોર્ટ કરજો તમે ચેનલમાં, અને આપે જે સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરજો.
હા, અને આમાં સિચ્યુએશન એવી હતી બાબુલાલ, તમે તો જાણો છો પણ આપણા દર્શક મિત્રોને ખબર નથી કે આપણે એક વર્ષ પૂરું થઈ ગયું હતું, બરાબર?
બરાબર.
અને વોચ ટાઈમ ખાલી ઘટતો તો કેટલો, 100 કલાક જ. હવે બીજા વર્ષની અંદર એન્ટ્રી થાય એટલે યુટ્યુબનો એક નિયમ હોય કે આગલા વર્ષના જે 365 દિવસના વિડીયોનો વોચ ટાઈમ હોય એ ગણાય અને 366મો દિવસ થાય એટલે પહેલા વિડીયોનો વોચ ટાઈમ નીકળી જાય. એટલે આપણે કપાત કપાત વ્યૂ થઈ ગયા હતા. એટલે મેં બાબુભાઈને વાત કરી દીધી, આવી રીતની સિચ્યુએશન થઈ તો વિડીયો થોડા ચાલે તો આપણે મતલબ કે ચેનલ મોનિટાઈઝ થાય એમ છે, ને કે ફરી 2 મહિના મહેનત કરવી પડશે. એટલે બાબુલાલે મારા માટે કરીને એક બહુ જૂનું અને પ્રાચીન અને સારું મંદિર છે, ત્યાં મંદિરની માનતા રાખી કે ચલો આપણે 5 શ્રીફળ ત્યાં ચડાવી દઈશું અને તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. તો આ વસ્તુ અમારે આગલા દિવસે થઈ હતી કા બાબુલાલ?
હા, આગળ.
આગલા દિવસે લગભગ 11-12 વાગ્યે ગામની અંદર એક જગ્યાએ થોડો અવસર હતો, ત્યાં અમે ભેગા થયા હતા અને ત્યાં બાબુભાઈ આવી વાત કરી હતી. અને મિત્રો બન્યું એવું કે એ દાડે નાઇટમાં એક વિડીયો ચાલ્યો અને સવારના 7 વાગે ઈમેલ આવી ગયો આપણે કે તમે ચેનલ મોનેટાઈઝ કરવા માટે તૈયાર છો. તો આપણે મોનેટાઈઝને એપ્લાય કર્યું. હવે એમાં એક મહિનાનો નિયમ હોય બાબુલાલ કે એપ્લાય આપણે કરો ને મોનેટાઈઝનો તો એક મહિને તમારો હમેથી યુટ્યુબ રિપ્લે આલે. પણ આપણા કિસ્મત એવા કે સવારના 8 વાગે મેં એપ્લાય કર્યો અને સાંજે 6 વાગે આપણે ઈમેલ આવી ગયો કે તમે યુટ્યુબ પાર્ટનર છો. તો દોસ્તો આપણે બાબુભાઈ આપણા માટે માનતા રાખી તો આપણે માનતા પૂરી કરવા જઈ રહ્યા છીએ અને ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ તમારા બધાના સપોર્ટથી.
અને કયા મંદિરે જ્યાં છે એ તમે આગળ વિડીયો જોજો.
હા, વિડીયોમાં બન્યા રહો. કઈ જગ્યાએ આપણે માનતા છે અને કયા મંદિરના દર્શન કરવાના છે તમને હું વિડીયોમાં કરાવશું અને વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે મળીએ બાઇક ઉપર થવા. જો આપ જોઈ શકો છો કે બાઇક ઉપર થાય એટલે વધારે મોબાઈલનો યુઝ પણ ના કરવો, પણ આ તો શું અગત્યની સૂચના હતી એટલે કીધું થોડી માહિતી આપણે આલી દે. તો આપણે મળીએ થોડી વાર પછી. જય માતાજી. રસ્તો જોઈને આજુબાજુના માણસો છે એને તો ખબર પડી ગઈ છે કે કઈ જગ્યાએ જવાના, બરાબર ને બાબુલાલ?
હા, આજનો સમાચાર છે. એક બીજી
બીજી પ્રસાદી આલો રે, બે અલગ અલગ
કઈ કઈ લેવાની અલગ મેલો એટલે હું બે કરી આપું.
ગમે તે આલી દે પ્રસાદી તો. હા, એ શ્રીફળ આલો રે બે ચમ બાબુલાલ?
શ્રીફળ.
હા, બે શ્રીફળ. હા, છોલેલા હોય એને આપણે ધૂપ કરાવવાનો, અરે પેલો મેલવાનો. તો આપણે માનતાના શ્રીફળ લઈ લીધા છે બાબુલાલે. અને હવે આ બધો માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે કયા મંદિરે ગયા હતા. તો વિડીયોમાં થોડી વાર બન્યા રહો અને આપણે દાદાના દર્શન કરાવીએ. હા, એક તો ઓલા ગીત વાગતા હોય ને બાબુલાલ, એમાં હે બજરંગ બલી મહાદેવ. વિડીયો બાબરા ઓલો બનાવવાનો હતો, એટલે કાર્ડ બનાવવા વાળાનો.
ધાર્મિક સ્થળ નહીં મૂકતા.
અરે નાખો પોતા. બોલો બજરંગ બલીની જય.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામ એટલે કે શરીફળ હનુમાન દાદાનું એક મંદિર આવેલું, એટલે કે શરીફળનો પહાડ ભારતમાં ક્યાંય જોવા નહીં મળે. ત્યાં અમારા એક મિત્ર શ્રી ભાઈ શ્રી ઉર્ફે અમરતભાઈ ચેલાણા, જેમની એક માનતા હતી, તો તેમની માનતા કરવા આજે આવ્યા છે અહીંયા. તો હું અને જે શરીફળનો જે પહાડ છે ત્યાં અમે શરીફળની માનતા માની હતી તે પૂર્ણ કરવા આવ્યા છે. આજે એમની માનતા પૂરી થઈ છે. તો જે અમરતભાઈ ચેલાણા છે એમની એક વ્લોગ ચેનલ છે
Amar Hindustani,
Amar Hindustani, તો એ ચેનલ આપ જોજો અને આપ એ ચેનલને સપોર્ટ કરજો અને બહુ સરસ મજાના વ્લોગ વિડીયા બનાવે છે, તો સપોર્ટ કરજો. બોલીએ શ્રી હનુમાન દાદાની જય.
જય.
તો દોસ્તો આપણે જોયું છે, દર્શન કર્યા છે, દાદાના દર્શન કરી અને બાબુભાઈને અમે બંને આવી ગયા છીએ હવે, મતલબ કે બાબુભાઈના એરિયામાં બિયોક. તો દોસ્તો આમાં વાત એવી હતી કે આગળ તમને વિડીયોમાં મેં બતાવ્યું હતું કે અમારી ચેનલ આવી પોઝિશન હતી અને આવી રીતના મોનેટાઈઝ થઈ અને મારા બાબુભાઈએ મારા માટે કરીને માનતા રાખી હતી હનુમાન દાદાની. તો એ માનતા બંને ભાઈ પૂરી કરવા ગયા હતા. આજ શનિવાર હતો, આપણે જોયું છે વિડીયોમાં. અને આખો ફૂલ વ્લોગ આપણી ચેનલની અંદર હનુમાન દાદાના બે વ્લોગ આગળ આવેલા છે, આપ જોઈ શકો છો આગળના વિડીયોમાં છે. તો ફૂલ વ્લોગ એ જોજો. અને બીજા નંબરમાં કે અમારા બાબુભાઈની યુટ્યુબ ચેનલ છે VAW_tharad_no_doho, બહુ એક નંબર દેશી ગુજરાતી કોમેડી વિડીયો બનાવે છે. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને પણ સાથને સપોર્ટ આપજો. જેવો મને આલો છો એવો ને એવો ભાઈને પણ સપોર્ટ કરજો. અને બાબુભાઈ તમે કહીશો કે બે શબ્દ?
જી, આજે અમે જે Amar Hindustani ચેનલ આપણે જે અમરભાઈ ચલાવે છે, બેસ્ટ વિડીયા બનાવે છે અને આપ જુઓ છો, તો એમની જે આપણે એક માનતા માનેલી હતી ગેળા હનુમાન દાદાએ કે આપણે એમનું કાર્ય સફળ થશે તો આપણે જરૂર જશું.
હા હા
તો આજે અમે શનિવાર હતો એટલે હું અને અમરતભાઈ બંને સાથે ગેળા હનુમાન દાદાએ ગયા અને શરીફળનો જે પહાડ છે ત્યાં માનતા પૂર્ણ કરી, હનુમાન દાદાના દર્શન કર્યા અને એમની માનતા પૂર્ણ થતાં એટલે આજે અમે જે એમની માનતા પૂરી કરી છે.
હા, પૂરી કરી અને
એટલે અમે દર્શન કરવા ગયા અને જે અમે હા
વિડીયો તમે જોયું જ હશે બધું, દર્શન કર્યા, તમને પહાડ બતાવ્યો, દાદાનો પરસો ખળવે છે. પણ એના માટે બાબુભાઈ દિલ ચોખ્ખું હોવું જોઈએ, હા, શ્રદ્ધા પૂરી હોવી જોઈએ અને વિશ્વાસ હોવો જોઈએ, તો જ એનું કામ આપણું પરિપૂર્ણ થાય છે.
હા, શ્રદ્ધા વિશ્વાસ.
તો અમારું કામ થઈ ગયું અને અમે દાદાના દર્શન કર્યા અને આપણે તો એમના મેદાન હતા દાદાના દર્શન કરવા માટે, પણ આ વસ્તુ એક બતાવે એવી હતી ને એટલે વિડીયોમાં બતાવી.
હા, અને બીજું કે આખા વિશ્વની અંદર આવો શ્રીફળનો પહાડ ક્યાંય જોવા ના મળે.
હા, લગભગ 99% ચોય નથી, બરાબર. અને એ પાછો કોઈ વાસ નહીં, કોઈ બગડેલું નહીં, શ્રીફળ કે કાંઈ નહીં પાછું બાબુભાઈ.
હા, અને દર શનિવારે હજારોની સંખ્યામાં માણસો આવે.
હા, હજારોની સંખ્યામાં માણસો આવે છે. તો આપે દર્શન લગભગ મારા યુટ્યુબ ફેમિલી તો લગભગ 99% બધા દર્શન કરેલા છે, પણ કદાચ કોઈ બહારનો વ્યક્તિ હોય અને આપણા વિડીયો જોતો હોય તો વિડીયોના માધ્યમથી આપ દર્શન કરવા જરૂર આવી શકો છો. જે મંદિર આવેલું છે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામ છે, લાખણીથી 3 કિલોમીટર દૂર.
લાખણી તાલુકાના ગેળા ગામ.
તો અવશ્ય દર્શન કરજો. અને દોસ્તો આપણે વ્લોગ અહીંયા કરીએ છીએ એન્ડ, અને બાબુભાઈને ઘરે મૂકી આવીએ અને વ્લોગ કરીએ છીએ અહીંયા પૂરો, કેમ કે આપણે હજુ ગામની અંદર એક ટુર્નામેન્ટનું આયોજન કરવાનું છે, એની મિટિંગ છે. બાબુભાઈ 12 વાગ્યાનો ટાઈમ આવ્યો હતો એટલે વાગી ગયો છે 1, એટલે એમાં આપણે લેટ થઈ ગયા હતા. તો દોસ્તો ચેનલની અંદર નવા હો તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા સપોર્ટ આપતા રહેજો. અને ભાઈની ચેનલ છે VAW_tharad_no_doho, તો એને પણ જરૂર થોડી જઈ અને ચેનલ જોઈ અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે
અને જે અમૃતભાઈની ચેનલ છે Amar Hindustani, એમને પણ સપોર્ટ કરજો. જે પણ ચેનલ ના સબસ્ક્રાઈબ કરી હોય તો આપ Amar Hindustani લખી અને આપ અંદર વિડીયો જોઈ શકો છો. બહુ મસ્ત વિડીયો બનાવે છે, ચેલેન્જ વિડીયો પણ બનાવે છે અને વ્લોગ વિડીયો બનાવે છે, તો જરૂરથી જોજો.
અને હવે પાછા નવા નવા પ્રેન્ક વિડીયો ચાલુ કરવા છે બાબુભાઈ, એટલે તમે તમારા હંગાત એક પ્રેન્ક કરવાનો થાય છે ભવિષ્યમાં, તો જોઈશું, બરાબર.
બરાબર, ગુડ, ચોક્કસ.
તો દોસ્તો જય વડવાળા, જય માતાજી. તો આપણે મળીએ કોઈ નેક્સ્ટ વિડીયોની અંદર, નેક્સ્ટ વ્લોગની અંદર. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી, જય માતાજી.
સૌ મિત્રોને જય માતાજી, નમસ્કાર.